મિત્રો નમસ્કાર. મિત્રો, હમણાં જ આપણા ભારત દેશના જમ્મુ કાશ્મીરમાં આતંકીઓએ જે ધાર્મિક સ્થળ ઉપર જઈ અને જે હુમલો કર્યો છે અને જે નિર્દોષ લોકોના જે જીવ ગયા છે, મિત્રો, જે લોકોએ જીવ ગુમાવ્યા છે એમના આત્માને મારી શ્રદ્ધાંજલિ છે. મિત્રો, દુઃખદ ઘટના કહેવાય. મિત્રો, દેશના સક્ષમ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના મજબૂત નેતૃત્વમાં આ હવે જ એક ઘટના બની છે, પણ હશે એમનો ભારત સરકાર મુંહતોડ જવાબ આપશે. એટલે મિત્રો, હું પણ વેદના વ્યક્ત કરું છું, દુઃખ વ્યક્ત કરું છું. એમના આત્માને પ્રભુ શાંતિ આપે, જે લોકોએ જીવ ગુમાવ્યો છે, નિર્દોષ લોકોએ. મિત્રો, જમ્મુ કાશ્મીરમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે ઘટનાઓ તમે જોજો અને અત્યારે ખાલી આ અચાનક આ ટાર્ગેટ કર્યો છે ધાર્મિક સ્થળ ઉપર જઈને પણ હશે. મિત્રો, જમ્મુ કાશ્મીરના પહલગામમાં બનેલી ઘટના આ દુઃખદ છે. એટલે હું કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારને પણ નમ્ર વિનંતી કરું છું કે સુરક્ષામાં કોઈ પણ હવે ચૂક ન થાય, કારણ કે ધાર્મિક સ્થળો ઉપર ખૂબ સુરક્ષા કડક બંદોબસ્ત કરવો જરૂરી છે. સાથે સાથે આપણા ગુજરાતમાં પણ અંબાજી સ્થળ છે, બહુ ધાર્મિક સ્થળ છે અને ચોટીલા છે. ગુજરાતમાં ઘણા બધા સ્થળો આવેલા છે ધાર્મિક સ્થળો ઉપર. ગુજરાત સરકારને પણ નમ્ર વિનંતી કરું છું કે આવનારો સમય સુરક્ષા વ્યવસ્થા ખૂબ કડક કરે અને ધાર્મિક સ્થળો ઉપર જ આતંકીઓ ટાર્ગેટ કરે છે વધુ, કારણ કે ત્યાં વસ્તી વધારે હોય, માણસોની અવરજવર વધારે હોય છે. અને બીજું કે અહીં આપણે સુઈગામ નડાબેટ, અહીં પણ પાકિસ્તાનની બોર્ડર આવેલી છે, તો ત્યાં પણ સુરક્ષામાં વધારો કરે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર. આવનારો સમય દેશ માટે છે સારો, પણ તંત્ર બહુ કડક રહે એવી આશા રાખું છું. એટલે સરકાર તરફ મારી પણ એક બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે સુરક્ષામાં ચૂક ન રખાય હવે. અને હવે આવનારો સમય પાકિસ્તાનમાંથી જે આતંકવાદીઓએ જે પાકિસ્તાનનું નેટવર્ક આપણા ઉપર જે ગદ્દારી કરી રહ્યું છે, એમના સાથે તમામ કરારો પણ તોડવા પડે, કારણ કે આવી આવી ઘટનાઓ બની રહી છે અને દેશ લેવલે આ ખૂબ દુઃખદ ઘટના છે. એટલે મિત્રો, વિડીયો શેર કરું છું. આવનારો સમય ખાસ આપણા ગુજરાતમાં પણ અમુક વીઆઈપી ધાર્મિક સ્થળો આવેલા છે, ત્યાં પણ ગુજરાત સરકાર તટસ્થ રહે અને તંત્ર સુરક્ષા કડી મજબૂત કરે એવી આશા રાખું છું. અને ક્યારેય આવી અનિંદનીય ઘટના ન બને અને ગુજરાતમાં શાંતિ રહે અને કેન્દ્રમાં પણ શાંતિ રહે, ભારત દેશમાં દરેક ખૂણે પણ શાંતિ રહે એવી આશા રાખું છું. અને હવે પછી સુરક્ષામાં કડક બંદોબસ્ત રાખો એવી આપને ગુજરાત સરકારને તથા કેન્દ્ર સરકારને પણ નમ્ર વિનંતી કરું છું. એટલે મિત્રો, વિડીયો શેર કરું છું. દુઃખદ ઘટના બની છે 4 દિવસ પહેલાં. હું પણ વેદના વેઠું છું કે ભગવાને આવી ઘટના ન બનાવો અને ભગવાન નથી બનાવતો, પણ અત્યારે આતંકવાદીઓ બસ અશાંતિ ફેલાવવી છે ભારતમાં. એટલે તંત્ર મજબૂત છે, કેન્દ્રમાં સરકાર મોદી સાહેબની પણ મજબૂત છે, પણ હવે પછી જ્યારે ઘટના બનશે ને ત્યારે મારો ભારત દેશના સક્ષમ જવાનો, સુરક્ષાકર્મીઓ, દેશની ત્રણેય સેનાઓ મુંહતોડ જવાબ આપશે અને આવનારો સમય આનો બદલો લેવો પડશે. એટલે જય ભીમ, વંદે માતરમ, જય હિન્દ.